અમને આપો ગુરુજી અમારો, ગુરુજી અમારો અંતરનાથ, અમને આપો આશીર્વાદ.
આશીર્વાદ.
ગુરુજી અમારો અંતરનાથ, અમને આપો આશીર્વાદ. ગુરુજી અમારો અંતરનાથ, અમને આપો આશીર્વાદ. ગુરુજી અમારો અંતરનાથ, અમને આપો આશીર્વાદ.
આ પ્રકારની અગિયાર એમ્બ્યુલન્સ આવી આવી અને આ ટાઈપની ગાઉન ગાયને ઉપાડવાની અલગ પાછી. એટલે આ આ અહીંયા જઈને સારવાર કરે, નાના મોટા કબૂતર હોય, કૂતરો હોય. અને આ આપણે કાઉ લિફ્ટિંગ હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે. એમાં ગાયને આમાં આપણે ઊંટ પણ શિફ્ટ કરવાના છે. આ પ્રકારની અત્યારે રાજકોટમાં ચાર છે. આ આ બધી ગાયો જે આપ જુઓ છો, સારવાર માટે આવે છે. અમારા ડોક્ટર છે. આ
ઓપરેશન પેલી બાજુ છૂટી છે, ત્યાં પણ નથી, પાછળના ભાગે મારે છે, એટલે ઓપરેશન આખા ભાગ કાઢવો પડે.
સાહેબ, આ જાનવરની કરુણતા એ છે કે હવે આ સારવાર ન થાય ને, આની સાહેબ પીડા સમજો. હવે એમાં તરત માખી બેસે, તરત ઈયળ થાય, તરત જીવાત પડે અને ધીરે ધીરે પીલા. આ આ રૂટીન નિયતિ છે, જો સારવાર ન મળે તો. અને કેન્સર જેવી ખરાબ ગાંઠ થાય ને છેલ્લે ઈ આમ, અ, ટૂંકમાં આપણે ત્રીજી કહીએ ને એ કક્ષાએ જઈને એ મૃત્યુ પામે છે. આ જો આને આને એવું કેન્સર જ હતું, ઓપરેશન કરેલું છે. અહીંયા માખીઓ બેસે, એમાં ઈ લાર્વા મૂકે. આ આ બધા કેસ એવા છે, મોટા ભાગના સાજા થઈ ગયેલા છે.
આ દુઃખ.
આ અહીંયા ડોક્ટર છે મારો ડોક્ટર. જુઓ સાહેબ, આ આ અમારું આવતું રૂટીન છે. પાછળ લોકો પણ બહાર
એટલે ઓપરેશન કરી ઓપરેશન કરીને આખો એટલો ભાગ એને કાઢવો પડે.
આની પીડા કેવી હોય.
કાલે જ આવેલું છે.
બીજું સાહેબ, આની પીડા કેવી હોય કે આ આ જો સહેજ નબળી પડે તો કૂતરા ખાઈ જાય, પેશાબનું ખાય, સંડાસનું.
પેશાબ ન કરી શકે.
આ આ તો માંસ છે, કૂતરા બિલાડા તો બિચારા આવે અને એકની એક જગ્યાએ પડ્યું તો કીડીઓ ચોંટી જાય. એટલે આ આ આ પરિસ્થિતિ દરેક જગ્યાએ હોય પાછી, એવું નથી કે આ અહીંયા જ જોવા મળે.
સાહેબ, અહીંયા અહીંયા
ના, ના, અહીંયા જ બેસો.
તો અંદર ઓલા.
તો અંદર અંદર અંદર.
જો નથી સિલાઈ લઈ લ્યો.
ગાયના.
અંદર છે. હા, કાંઈ કાંઈ.
ચપ્પલ વાળા નીચે આવી જાય એ એ કરે. પાણી વાપરી.
માઇક ઓન કર્યું?
આ સાહેબ, આ બધા હજી ઊભા રહી શકે એવા જીવો છે. આ બધા એને આ- આ- આમ કોઈ પીડા નહીં હોય તો અમે તો એને સામાન્ય આ બધા શું આમ એવા છે નિયર ટુ આમ ડેથ અથવા તો આમ આઈસીયુ ટાઈપના નથી આપણે, એવા કેસ છે કે આને ઇમિડિયેટ સારવાર ન મળી હોય બીજું કંઈ નથી. હાલે તેની ખરાબ થઈ જાય અને મૃત્યુ થયું છે.
અંબુડીનું કેન્સર હોય
આમાં છે ને આ કેન્સર વાળી.
આ સૂંઢ કાપી નાખ્યો.
અત્યારે કમ્પ્લીટ રિકવરી રૂજ આવી ગઈ છે.
એની પીડા કેવી છે? જ્યાં સુધી સારવાર ન મળી હોય મારા સાહેબ, ત્યાં કીડા ફેલાઈ રાખે અને ઈ અહીંયા ભટકાડે રાખે માથું, એટલે એને રાહત થાય.
અંદર કેન્સર ફેલાતું જાય,
અને કીડા એટલે આ- આટલું ભરાય એટલા કીડા નીકળે અંદરથી. એ- એ બહુ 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 ખરાબ પરિસ્થિતિ.
ખોબો ભર લેવાનો, ખોબો ભર લેવાનો.
એ તો આમ હાથેથી આવી જાય.
એટલે એમાં શું છે કે શીંગડું ફૂટે ને એટલે માખી અંદર બેઠા જ રાખે અને એમાંથી પછી જીવાત થયા જ રાખે અને જીવાત પછી અંદર ને અંદર ઉતરતી જાય, જે માંસ હોય ને બધી ખાતી જાય જીવાત, અને જેટલું અંદર થાય ને એટલું ઉતરતી જાય, છેલ્લે મગજ સુધી પહોંચે.
મનીષભાઈ, મનીષભાઈ આમ જુઓ સાહેબ, આ આ જો આની પીડા જો, ઊભી નથી થઈ શકતી.
હજી હમણાં ફ્રેશ કેસ જ આવ્યો છે આપણી પાસે.
હજી આવ્યો જ છે કેસ આ.
હા, ડેઈલી બે થી ત્રણ ઓપરેશન મિનિમમ અહીંયા હોય છે આપણે.
સાહેબ, આની પીડા જો, આ આનો પગ એક આખો બટકી ગયો છે, એ થોડોક રૂઝાઈ ગયો, બીજો પગ કાપવો પડ્યો.
હા,
હા, તો એને આ આ આ એની આ એનું કાયમી જીવન આ જ. એટલે
પછી આ જે વાછડો છે ને પેશાબની નળી ફિટ કરી છે આપણે, અંદરથી પેશાબની કોથળી આખી ફાટી ગઈ હતી, હજી બે મહિનાનો જ છે. એટલે અત્યારે આપણે કૃત્રિમ નળી ફિટ કરી છે, અત્યારે પેશાબ એનાથી કરે છે. પછી ધીમે ધીમે રિકવરી આવશે એમ પાછો જ્યાંથી પેશાબ કરે ત્યાંથી કરવા મળશે પાછો પેશાબ.
ફૂટબોલ આર્ટિફિશિયલ લીમ વાળા નથી ને? એ નથી, નથી
એટલે આ ઓપરેશન
આ બધા છે ને એક્સિડન્ટ વાળા કેસ છે, જે પગ ભટકી ગયા હોય કે ફ્રેક્ચર થઈ ગયા હોય, એટલે આપણે આ ટાઈપના પાટા આપણે પાટા મારીએ જે તમે જોવો છો ને એ બધા ટૂંકમાં ફ્રેક્ચર વાળા એક્સિડન્ટ કેસ.
એ નથી અહીંયા કે નથી અત્યારે, કઈ નથી અત્યારે.
શું કે પાટાથી થઈ જાય તો એના પગ કે કંઈ કાપવું ન પડતું હોય.
પેલાનો હજી પગ નીચે પણ પાછું છે
કઈ આ
લીલા કલરનું બ્લુ નીચેનો પગ હજી મને લાગે છે નહીં, કૃત્રિમ છે સાહેબ.
હા પ્લાસ્ટર
ના, કૃત્રિમ
સાહેબજી એમ કીધું
ના ના કૃત્રિમ
નથી
મંડાતો નથી સરખો એમ.
નથી. હા,
મંડાય તો
કૃત્રિમ વાળા કે
એટલે માનવામાં હજી વાર લાગે, મહિનાથી દોઢ મહિનો જાય ને પછી કમ્પ્લીટ એની રીતે માનવા માંડે. એટલે શું કે હજી હાડકું જોડાતું હોય ને એટલે થોડી વાર લાગે, પણ જેમ જેમ હાડકું જોડાતું જાય ને એમ પાછો પગ માંડતો જાય પહેલાની જેમ.
આ બધું તમે કરો.
બધું હું ને મારો સ્ટાફ જે ત્રણ જણાનો છે.
સાહેબ. પ્રાઇમરી સારવાર જે થતી હોય ને તો આપણે એમ્બ્યુલન્સમાં જ કરી દઈએ. એવી રોજ રોજની બસો વધારે સારવાર થાય સાહેબ.
એમનું પેલું
આ ઓપરેશન થિયેટર છે સાહેબજી. આ એક ખાસ આ એ એટલા માટે કે આ કેવું ભગીરથ છે ને એ આપને અ, અમે દર્શન કરાવી શકીએ. નીચે અંદરથી ખોલજો.
આ મોટે ભાગે વાહન છે ને અહીંયા સુધી આપણે લઈ આવીએ અને પછી અહીંથી એને કરે, આની ઉપર ગાયને સુવડાવી અને આખું આ જેક ઊંચું કરીને નાનું ઊંચું નીચું કરીને કરતા હોઈએ. આખું ગમે એટલા કરતો હું તો ભાઈ, ગમે એટલા વજનની ગાય હોય કે આવું પાડો એને બેભાન કરી સુવડાવે
બે ટન કેપેસિટી છે. એ આપણે લેવલ જેટલું લેવલ કરવું હોય ઓપરેશન એ પણ ઊભા ઊભા કરી શકીએ ટૂંકમાં.
આ બધા અહીંયા
હા, પેલા અહીંયા રાખી, પછી સુવડાવી અહીંયા ઉપર લઈ ગઈ ઓપરેશન અને કમ્પ્લીટ પટ્ટા બાંધી દીધી પછી.
અને ઊભા રાખીને કરવું પડે.
હા, કમ્પ્લીટ બે બંધ કરી, લોકલ લોકલ બે બંધ કરીને જનરલ હું જ આપું
સાહેબ પોતે સર્જન જ છે સાહેબ. આપણે
એટલે પીડા રહે ઓપરેશન
આવા સાહેબ આપણે આમાં કબૂતર છે જી ભાઈ, ઓલું ખોલજો. આપણે રોજના સાહેબ ચાલીસથી પચાસ કબૂતર જે ઉડી ન શકતા હોય, જેને કંઈ ઇન્ફેક્શન એવો આપણે અહીંયા લઈ આવીએ, સારવાર કરી ટીપ કરીને પછી સાહેબ લોકો કોલ કરે, જેમ એકસો આઠને કોલ કરે ને અમારે રોજની આપણે અઢીસો સારવાર કરીએ છીએ અને એનિમલ હેલ્પલાઇનમાં.
તમને કેવું
અને ભારતનું આપણું આ મોટા મોટું નેટવર્ક છે, સિત્તેર લોકોનો સ્ટાફ છે સાહેબજી. જી જુઓ રવિભાઈ, જુઓ આ આને આને આ ડેફિશિયન્સી છે એટલે આ વાંકું રહે છે, વાયરલ છે.
વાયરલ
રવિભાઈ આ જરાક આગળ લઈ લેજો ભાઈ. તો આ બધા મોટે ભાગે આપણે સવારે ઓલું ખોલીને ઉડાડી દઈએ અહીંયાથી ધીરે ધીરે એને, એટલે આ બધા વયા જાય.
દવા ને બધું છે ને આપણે બધું પાણીમાં મિક્સ કરીએ છીએ. બધા કબૂતર અલગ અલગ વોર્ડ રાખેલા છે. આ જે છે ઇન્જર્ડ પક્ષીનો વોર્ડ છે આખો, જે બધા ઇન્જર્ડ થઈ ગયેલા, પાંખ તૂટેલી હોય, કપાઈ ગયેલી હોય એ ટાઈપનો.
આવો
પાંખ ડેમેજ થયેલા કબૂતર. એ આ કબૂતર છે પાંખ નીચે રાખે છે, ટૂંકમાં સાવ ઉડી ન શકતા હોય, એક બાજુ પાંખ હોય. અને આ જે વોર્ડ છે ને એ આખો વાયરલ વોર્ડ છે, જે આપણે જ્યાં
જો નીચે જો, આને આગળ તમારા પગમાં જ ચરણમાં જ આવ્યું સાહેબ. જવા દે.
પક્ષીને ઊંધી થઈ ગઈ, વાયરલ રોગ હોય ને એના માટે આખો વોર્ડ છે. અને આ જે બધા છે ને એ આમાંથી થોડા રિકવર થઈ ગયેલા અને જે ઉડે છે ને એ ફૂલી રિકવર છે. આપણે અઠવાડિયામાં બે થી ત્રણ વાર આખો દરવાજો ખોલી એટલે એની રીતે પાછા છૂટા થઈ જાય, પાછા છૂટા થઈ જાય, કમ્પ્લીટ રિકવર થઈ જાય.
બધા નીકળી જાય,
એટલે અમને ખબર પડી જાય કે બધા ઉડે છે, ઉપર જે છે એ બધા કમ્પ્લીટ સબ રિકવર ઉડવા લાયક થઈ ગયા છે. તો થોડા ઘણા આપણી પાસે થાય ને એટલે બે ત્રણ દિવસ દરવાજો ખોલવા જાય, ખુલ્લો મૂકી દઈએ.
ખાલી મૂકો એટલે નીકળી જાય, ઉડાડવા કે કાઢવાના.
હા, એટલે આખો દિવસ, ના ના આખો દિવસ ખુલ્લો રાખે એટલે જેને ઉડવું હોય એ ઉડી જાય.
તબિયત સરસ થઈ ગઈ એટલે ઉડી શકે ને પછી.
હા,
આમ આને આ પીડા છે એ તમને કેવી રીતે ખબર?
એમાં એવું છે કે અમુક એવા રોગ છે કે જે આપણે અમારે ટૂંકમાં સ્ટડીમાં એ રીતના આવતો કે જે વાયરલ રોગ છે તો આખું ડોગ ત્રાસી થઈ જાય, પછી ચક્કર ગોળ ચકરડી મારે, એ ટાઈપના વાયરલ રોગ છે એટલે ખબર પડી જાય.
અચ્છા,
પછી અમુક કબૂતર છે એને ઝાડાય થાય એમ, ટૂંકમાં સાવ પાણી જેવા ઓલો મળ કાઢે, એટલે એ ઉપરથી અમે ડાયગ્નોસ કરીએ કે આને આ દવાની જરૂર છે.
દવા લિક્વિડમાં છે,
દવા આખી પાણીમાં જ નાખી દેવાની, કારણ કે એમાં લિમિટેડ ડિઝીઝ છે, બેથી ત્રણ એવા કોમન રોગ છે કે જેને થાય છે, એટલે એની માટે દવા લિમિટેડ જ છે, એટલે આપણે એ બધું પાણીમાં જ આપણે એડ કરીને આપીએ છીએ.
એટલી છે, એટલા ઇન્જેક્શન કે આવું
ના, એના ઇન્જેક્શન જરૂર પડે તો આપીએ.
ત્યારે જરૂર પડે તો રિપોર્ટ રિપોર્ટ કરાવવો પડે તો બ્લડ રિપોર્ટ કેવું કરાવવાનું થાય એમાં.
હા,
આપણો જે ક્લિનિક ગામમાં છે ને અહીંયા આપણે સોનોગ્રાફી અને બધી સુવિધા પણ રાખી છે, એક્સરે અને બધી સુવિધા અહીંયા પણ છે. આ સાહેબ જે એક હાઇડ્રોલિક ગાડી છે મારી આખી એમ્બ્યુલન્સ છે કે આ આ અહીંયા અમારે કાર્યકર્તાઓની સિટીમાં આપણે તકલીફ હોય, એક બે લોકો હોય ને એ પણ આને આખું નીચે લઈ લે જેકથી, અને ગાય આમાં ઊંટ સુધી અમે શિફ્ટ કરેલા છે અને આને લાવવા જવામાં સહેલું પડે, નહીંતર ગાયને આ નીચે આવી જાય એટલે ગાયને સીધી પલટી મારીને લઈ લેવાની જરીએ.
આંખ નીચે
અને સિંગલ માણસ મારા જેવો હોય ને એ પણ એને લઈ લઈએ, અહીંયા લઈ આવીને સીધું ત્યાં ઉપર શિફ્ટ કરવાનું, ત્યાં લઈ લઈ લેવાનું રહીએ. આ એકદમ ઇઝી પડે હાઇડ્રોલિક, આ કામમાં બહુ સહેલું પડે અને ગાયને પીડા ન રહીએ, ગાયને કોઈ પણ મોટા જીવને એમ. અમને પ્રેરણાત્મક નીચે નીચે લઈ લ્યો.
આ બે વાળી લઈ લીધી.
હા રે, ઓલું ઓલું લઈ લ્યો તો હટાવી લે. આગું આગું રાખ, આગું રાખ. નહીં નહીં નહીં, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે.
ભગીરથ કામ છે આ બધા.
એટલે આ હકીકતમાં જીવ દયા ને જીવ લાગણી છે. આપણી જન્મ શું પડી છે કે જીવની દયા ખાઈએ. અમે કહીએ છીએ કે જીવ પ્રત્યેની લાગણી છે. લાગણી વગર આ વસ્તુ બને નહીં, શક્ય ન બને. એમાં મને ઘણી વખત થાય ડૉક્ટર સાહેબ કે માણસ તો બોલી શકે છે કે મને આ તકલીફ થઈ, આમ છે તેમ છે, આ તો કશું જ બોલવાનું નથી. અચ્છા, જેમ દાખલા તરીકે સાંઢ વગેરે છે, એ હવે અત્યારે જેમ ભૂંડ માટેની દયા ખલાસ થઈ છે, આની માટે દયા ખલાસ થઈ છે. લાગણી કેમ કે લોકો હેરાન થાય ને કે આ એના પ્રત્યે દુર્ભાવ ઊભો થાય. આવા કાળમાં આ રીતે જીવો પ્રત્યેમાં જે જે લાગણી રાખવી ને બહુ અઘરી છે. આપણે ઘણી વાર વિચાર કરીએ કે પૈસા આપનારા હજી મળી રહેશે, પણ આ જાતના કાર્યક્રમ એ બહુ અઘરા છે, બહુ ઓછું છે.
સાયલન્ટ સાયલન્ટ.
એમાંય છે ને આ લાઈનમાં ધ્યાન દેવું, હજી ચાલો પાંજરાપોળ વસ્તુ આખી જુદી થઈ ગઈ, એમાં હજી ધ્યાન કોઈ મહેનત નથી પડતી, પણ આ બધામાં તો એક એક જીવ સાથે એટેચમેન્ટ કરવાનું છે. તમે જ્યાં બતાવ્યું, માનો કે આટલું બધું નીકળી ગયેલું, આ હવે જ્યારે તમે એને કાઢશો તે વખતે ભલે એને બહેરું કરી નાખ્યું એટલે બધું શાંતિ રહેશે, પણ કેટલી અંદરથી એના પ્રત્યે લાગણી હશે તો જ થશે, બાકી કંઈ સહેલું નથી. આવા કાર્યો અને આ કુદરતી આર્ય દેશ અને આ બધી આપણે સંસ્કાર બાળપણથી મળ્યા ને તો જ આ બધું શક્ય બની શકે. બાકી આના કાર્યકર્તાઓને જલ્દી ના મળે. અને હું તો જોઉં છું આ ડૉક્ટર સાહેબ છે, આ ભાવમાં આવવાને બહુ અઘરું છે, ભાવ મીન્સ આ લાગણીમાં આવવું. એટલે આ તો બસ આ કાર્યમાં તો જેમ મને આ પક્ષીઓ પણ ઘણી વખત એને તકલીફ કે કોને કઈ રીતે વ્યક્ત કરી શકે, તમારે પણ એને કઈ રીતે સમજી શકો, પણ બસ આ એની સાથેનો લાગણીનો એટેચમેન્ટ થાય ને એટલે સમજાય. બસ આવા કાર્યોમાં તો ખૂબ ખૂબ બધા આગળ વધે. અને આ ટ્રસ્ટ તો લાગણીથી ભરેલો ટ્રસ્ટ છે એટલે બધા કરી શકે છે, નહીં તો કંઈ સહેલું તો નથી. તમે પહેલાં અમને મળેલા છો, આપણી વાત થયેલી છે.
જી જી જી.
એટલે આ બધું ખૂબ ખૂબ આમ આવી લાગણીમાં આપણે શું કહીએ, એવું થાય કે આ બધા જીવો બિચારો જેટલા આવે એને અહીંયાથી રાહત મળી જાય, અનુશાસન મળી જાય. અને દરેક જીવ છે ને મને તકલીફમાં રાહત રહે તો સારું, તો આ જીવ પણ ઈચ્છે છે. આવા કેન્સર જેવા રોગ, આટલા કીડા, આપણે જરાક કાનમાં જરાક આ કચરો આવી ગયો તો ઊંચા નીચા થતા હોય, નાકમાં આવે તો કાઢ્યા વગર ના રહીએ. અને કીડા આટલા ખદબદે બિચારા શું કરી શકે, શું એનો હાથ તો પહોંચવાનો નથી. આવાની તો એક એક જીવની કરેલી લાગણી છે ને, આવા તિર્યંચ જીવની તો અનંત અનંત પુણ્યનું કારણ બની જાય. અત્યારે આપણે ખબર ન પડે, આત્મિક રીતે સુખ શાંતિ અને સમાધિનું આ મુખ્ય કારખાનું કહેવાય. અહીંયા જીવોને આપણે આપીએ છીએ, સામે આપણને મળે છે. આમાં ખૂબ ખૂબ આગળ વધો.
નામ બોલો. કરી દો દાદા, તમે જ કરી દો. એરોપ્લેન.
દરેક.
એ મકાઈ જોતી.
મકાઈ આવી. આજના આપના પાગ પાવન પગલા નિમિત્તે રંજનબેન અનંતરાય મહેતા તરફથી અગિયાર હજાર રૂપિયાનું અમારી સંસ્થાને અનુદાન જાહેર કરવામાં આવ્યું
સાહેબ, અમે આપના ઓલા અમે અહીંયા એક ટન મકાઈ જયેશભાઈ હરિયન ગ્રુપ તરફથી આપી.
છે. ચાલુ ચાલુ કર્યું છે. પણ આજે સારવારનું કામ છે ને એ સાર્વત્રિક જરૂરિયાત છે. જેમ દવાખાના માણસો હોય, એટલે જે પણ ગામમાં ચાલુ થાય ને ને ક્યાંય અમારી જરૂર, અમે મદદ કરવા જશું, કોઈ પણ એવા ગ્રુપ હોય ને. અને આમ છે ને ટેકનિકલી ઇઝી કામ છે, એકવાર નેટવર્ક ગોઠવાઈ જાય ને, હા, એટલે એવું કોઈ એવું એવું અઘરું કામ નથી કોઈ ન થઈ શકે.
અચ્છા,
પણ ખાલી કામ ગોઠવવું પડે, પ્રેરણા આપતા રહેજો તો અમે
ગોઠવવો પડે. હમણાં જામનગરમાં બે ગ્રુપ એવા છે
હા હા તો અહીંયા જામનગરમાં એટલે એટલા માટે કે દરેક જગ્યાએ જ્યાં જીવ છે ત્યાં જરૂર છે જ અત્યારે.
કરે છે. બરાબર છે,
અને અને જો સારવાર નથી મળતી તો એ તડપી તડપીને મરે છે, અત્યંત ખરાબ.
બરાબર
આપણે જે તિર્યંચ ગતિનું વર્ણન કરીએ છીએ એવી રીતે જ મરે છે એના, એટલે એ સારવાર મળી જાય. અને બીજું આમાં અમે મિરેકલ એવો જોઈએ સાહેબજી કે આના ઇન્જેક્શનને ખૂબ સારું આવે કે જે આપણને એમ લાગે કે મરી જશે એ એકાદ મહિનામાં તો એ હરતું ફરતું રમતું હોય એમ. આવું અમે રોજ ચમત્કાર જોઈએ છીએ અહીંયા.
સમજે.
એવું પક્ષીમાં એવું છે કે પક્ષીને દાખલા તરીકે આ જામનગરમાં કોઈ નથી લેતું અત્યારે, તો રાત્રે બિલાડું ખાઈ જશે, કૂતરું ખાઈ જશે, અને જો લઈ લીધું ને બે દી રાખ્યું આવી રીતે તો ઉડી જવાનું, બચી જવાનું. એટલે બહુ બહુ સિમ્પલ છે, બહુ ઇઝી છે. એરોપ્લેન કેમ થતું? આ કાઢ નાખ નહીં,
મેં આજે જ લીધું છે, મને ખ્યાલ નથી કઈ કઈ
એરોપ્લેન મોડમાંથી કાઢી દે
ક્યાં છે લખાવા?
તો વાંધો. દાદાને ભર્યો, દાદા કેમ? આ દાદા દાદા
એકવીસો રૂપિયા લખી નાખો નિરંજનાબેન.
એમાં જે મહેનત કરીએ તો ગામો ગામ થઈ શકે છે. અને તમે પૂછો તો બસો અઢીસો રૂપિયામાં એક જીવ બચે સીધો. ટેકનિકલી તમે જોવા જાવ એમાં કોઈ ખર્ચો જ નથી. એ પણ આમાં હું અંગત રીતે એવું માનું છું, જીવદયાના ફિલ્ડમાં થયું છે એવું કે ખૂબ એક ઓછા લોકો કામ કરે છે. ઓછા લોકોને જાણતા અજાણતા સમાજ એટલા બધા વખાણ કરી નાખે ને ઓલાને એમ મારાથી આ કંઈ કંઈ છે નહીં. હકીકત આ ભગીરથ કામ છે જ નહીં, હાવ રમત રમતમાં કરીએ છીએ. આ બહુ ગંભીર નહીં ને હકીકત કહું.
હા હા હકીકત છે, હકીકત છે સાહેબ.
આમાં આમાં જે કંઈ પાપ લાગે હું બોલતો મને લાગે એ હકીકત તમને કહું છું કે સમાજ દેવા માટે તત્પર જ હોય છે.
ના ના, ખોટું સાંભળે.
અને અમે અને એક જીવ કે કબૂતર આવે ને એની પહેલા આપના પગલા થઈ ગયા હોય. આ તો હું અમારા જેવાને એમ લાગે કે આ કે અમે લીંબડ જસ ખાઈએ કે અમે આમ કરીએ છીએ તેમ કરીએ છીએ, બાકી એવું ખરેખર કઈ હોતું નથી.
ના ના ના, આ કે છે.
એટલે નહીં, ખરેખર સહેલું છે.
ખરે ખરેખર ખરેખર
ઉલટાનો તમને કહું કે આ આ આના જેવું ઇઝી ફિલ્ડ કંઈ નથી. પણ લોકો મેં શું કીધું કે આપણે ઇંગ્લિશમાં એક વર્ડ છે ટીથિંગ ટ્રબલ, એમ કેમ શરૂ કરવું એમ. એટલે એકડો કરે ને એટલે આ બધા મીંડાઓ લાગી જ જાય. કોકે હિંમત કરવી પડે. ઓલો નો ઓલો મૂંગો બેરો હોય એમ કંઈક બોલે, હિંમત કરે તો બાકી આખું ગામ ચોટી. બાકી ખરેખર ભયંકર ઈઝી કામ છે. અને બીજું કે આમાં તો સીધું રિઝલ્ટ છે. હું તમને એમ કહું કે આ ધારો કે તુષારભાઈના ઘરની બાજુમાં ગાય આવી, રિપેર કરી, ગાય ઊભી થઈ ગઈ, તો એ સીધા પાંચ હજાર રૂપિયા મોકલવાના જ છે.
સીધું
આમાં કોઈ રોબોટ સાયન્સ છે જ નહીં. મૂળ કોઈએ કર્યું નથી ને એટલે કોકને એમ લાગે કે આ તો ભાઈ કાંઈ આની પાસે કંઈક જાદુ છે, મોનોપોલી છે, તૂટી મરતા છે. એટલે અમે હાવ આનંદ કરતા કરતા કામ કર્યું. અને અમે એવું ઈચ્છીએ છીએ કે આવું કામ ગામે ગામ થાય અને ગામે ગામ થઈ શકે એવું છે. મૂળ વાત આ કહેવાનું તાત્પર્ય એટલું છે કે
અને બહુ ઈઝી છે અને જ્યાં જીવ છે ત્યાં જરૂર છે જ સાહેબ એમ.
તાત્પર્ય એટલું જ છે કે આ ભયાનક ઈઝી કામ છે ને ગામે ગામ આની જરૂરિયાત છે અને ગામે ગામ આવું થઈ શકે એવું. હું તો અંગત રીતે પણ એવું એવું પણ પ્રાર્થના પણ કરું કે જ્યાં જ્યાં આપણા ધર્મસ્થાનકો હોય એની બાજુમાં,
અમદાવાદ જામનગરમાં તમારી જેમ જ આ બે ગ્રુપ, એટલે મેં અંદર આપણે જોયું નથી, આ જે રીતે આ આ જ વિભાગ અમે ચાલુ કર્યો.
હા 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 એટલે ધારો કે આરાધના ધામ છે એની બાજુમાં હોસ્પિટલ કરવી એટલે સાવ રમત વાત છે, પ્રેક્ટિકલી સાવ રમત વાત છે. બીજું સીધું રિઝલ્ટ આમાં દેખાય, સીધું જીવન જ બચે. એટલે દાતાઓની ખરેખર મને તમે પૂછો તો લાઈન લાગે આ કામમાં.
હા, પકડનાર જોઈએ એટલે હિંમત કરવો જોઈએ.
ખાલી કોક હિંમત કરવાળો, એમાં પકડવાળો કોઈ નહીં.
હિંમત.
બાકી બધી સિસ્ટમ મળે જ છે, સારામાં સારા ડોક્ટર આમના જેવા મળે જ છે, બરાબર, સેવાભાવી લોકો હોય જ છે, દાતાઓ, કાર્યકર્તાઓ, બધું બધું રેડીમેડ જ છે.
હા, તો ખરેખર મોર ક્યાં નતા?
જેતપુરના.
હા, છે
હા.
આ ફિલ્ડમાં મોટા મોટી તકલીફ મારી દ્રષ્ટિએ આ જ છે કે કોઈ વિચાર્યું જ નથી કે આવું છે.
હા સર, ખરેખર તો આટલી સજાવટ નહીં.
વિચાર્યું હોત ને તો અમે અમે બધા ખરેખર બધી રીતે નાના છીએ, બરાબર. અમારાથી અનેક ગણા લોકો, એમ જ કહેતો, અનેક ગણા લોકો ભાવનાવાળા છે. અમે લોકો કોઈ જીવ દેવા માટે મરી ન જાય. આ આ ગામમાં અને આ વિશ્વમાં મરી જવા માટે લોકો તૈયાર છે, તો એ આ કરી શકે ને, પણ એને કંઈક કંઈક જીવના પુણ્ય નહીં હોય, એને સ્ટ્રાઇક નથી થતું. અને અમારા જેવા લોકો એમ કે ભગીરથ છે, નામ છે, અમારા જેવા હવામાં આવી જાય ભગીરથ છે. એટલે એટલે હકીકત તમને એના હિસાબે શું થાય કે અમારી કારકિર્દી પૂરી થઈ જાય.
હા, ખરેખર ખરેખર સાહેબજી, ખરેખર.
તમારે બીજું શું કરવું?
જી સાહેબ.
અહીંયા વિશેષ અત્યારે શું જરૂરત છે?
એટલે પછી ગામે ગામ થાય.
ગાયો અને કબૂતર માટે છે. આગળ આપણે શ્વાન માટેનું છે, શ્વાન આશ્રમ, જે આપણે વૃદ્ધાશ્રમ પાસે છે ત્યાં શ્વાન આશ્રમ રાખ્યું, કેમ કે બધા ભેગા નથી ને એટલા માટે. હજી એક આવું ગોંડલ રોડ ચોકડી છે.
અચ્છા,
આ મણી બાપુ, આની પર હાથ રાખી દો ને અમારે એકને.
મને તો પૂછો ને,
ઊભા ફોટો પાડ લઉં જરા.
વાલે.
રાખો બાપુ.
હા, ચલો.
આને જીવ હોય ને વધારે.
શું થયું?
એને જીવ નથી કાંઈ, પણ શરીરમાં ખંજવાળ ને એવું બધું વધારે, ચામડીનો રોગ છે.
ચામડીનું ઓલું
તમને કઈ રીતે ખબર પડે?
એટલે ડોક્ટર સાહેબ કહે ને,
અહીંયા સાહેબ આગળ લઈ આવે ને દવાખાને રોજ લેવડાવે.
અહીંયા સાહેબ ઓપીડી ચાલુ જ હોય, રેગ્યુલર ક્લિનિકની જેમ બધા દેખાડવા કન્ટિન્યુઅસ ચાલુ જ હોય.
અને આ જીવે ને તો વધારે સારું, એક ને એક જ છે.
દીકરાને જેમ
હા.
સારવાર આવવાની. અને હું પાછી સારવાર આવી ગઈ, પણ છે કાંઈ નહીં. બસો અઢીસો પાંચસો રૂપિયામાં એક જીવ તો બચી જાય.
જગ્યા તમારી
આ જગ્યા સરકારે વાપરવા માટે, આ હેતુ માટે આપેલી, જીવદયા હેતુ માટે. ઓલી વ્હીલચેર કેમ છે?
ક્યાં છે?
ત્યાં જ છે. ઇન્જેક્ટેબલ.